શ્રી ગણેશાય નમઃ. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય અંબે. તો મિત્રો, Prabhu Darshanમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે નોરી નોમનું વ્રત કથા અને મહિમા સાંભળીશું. નોરી નોમનું વ્રત ભારે મહિમાવાળું છે. આ વ્રત શ્રાવણ મહિનાની સુદ નોમને દિવસે કરવામાં આવે છે. આ વ્રત મોટે ભાગે સ્ત્રીઓ કરતી હોય છે. બાળકોની માતા બનેલી સ્ત્રીઓએ શ્રાવણ સુદ નોમને દિવસે આ વ્રત વિધિપૂર્વક કરવું જોઈએ. શ્રાવણ મહિનાની સુદ નોમને દિવસે વ્રત કરનાર સ્ત્રીએ સવારે વહેલા ઉઠવું, પછી સ્નાન આદિથી પ્રાતઃકાળના કાર્યો પતાવીને શુદ્ધ વસ્ત્રો પહેરીને નોરિયાની પૂજા કરવી. કોઈ સારા બ્રાહ્મણ પાસે જુવારના લોટમાં હળદર નાખીને તેનો નોરિયો બનાવવો અને એક બાજટ પર એ નોરિયાની મૂર્તિ મૂકીને તેનું પૂજન કરવું. પૂજામાં મગ, જુવાર, બાજરી અને છડિયા વગરનું અનાજ નોરિયાની મૂર્તિને ધરાવવું. પછી એ અનાજ બ્રાહ્મણને દાનમાં આપી દેવું. એ સિવાય જો પોતાની શક્તિ હોય તો વધારે ધાન્ય પણ બ્રાહ્મણોને આપવું. આ વ્રતમાં દાનનો મહિમા ઘણો હોવાથી યથાશક્તિ દાન આપવું જ જોઈએ. જે સ્ત્રીઓ આ વ્રત કરતી હોય એને એ દિવસે પોતાના ભોજનમાં મઠ, ચના વગેરે વાનગી લેવી. એવી વાનગીઓમાં ચનાનો કે મગનો રોટલો બનાવી શકાય. એ ઉપરાંત છડિયા વિનાનું કઠોળ પણ ખાઈ શકાય. હવે સાંભળીશું વ્રત કથા. એક ગરીબ બ્રાહ્મણ હતો. એની પત્ની ધર્મપરાયણ અને ધાર્મિક વૃત્તિવાળી હતી. એને દેવતાઓ પર ભારે શ્રદ્ધા હતી. એને એક નાનું બાળક હતું. બ્રાહ્મણીને આ બાળક પર ભારે વહાલ હતું અને તે પોતાના નાના બાળકને પ્રાણથી પણ અધિક ચાહતી હતી. આ બ્રાહ્મણીએ નોરી નોમનું વ્રત કર્યું હતું. હવે એ વ્રતનું કેવું મોટું ફળ બ્રાહ્મણીને મળ્યું એ જોઈએ. એક દિવસ એનું એ નાનું બાળક પારણામાં પોઢ્યું હતું. બ્રાહ્મણી કૂવે પાણી ભરવા ગઈ હતી અને એનો વર ક્યાંક દેવદર્શને ગયો હતો. આમ પતિ પત્ની બહાર હોવાથી ઘરની અંદર એમનું નાનું બાળક એકલું જ હતું. એવામાં ઘરના મોભ પરથી એક કાળો સાપ ધીમે ધીમે પારણા ઉપર ઉતરી આવ્યો. પેલું બાળક તો પારણાની અંદર કોઈ ફૂલની જેમ હસી રહ્યું હતું. એને ક્યાંથી ખબર પડે કે પોતાના પારણા પર કાર ઉતરી આવ્યો છે. સાપ તો થોડી વારમાં આ રમતા બાળક તરફ તાકી રહ્યો અને પછી તેને આ છોકરાને ડંસ મારવા પોતાની ફેન લંબાવી. પણ એની લંબાવેલી ફેન છોકરાના અંગૂઠે અડે તે પહેલાં તો નોરિયાદેવ ત્યાં આવી ચડ્યા અને એમણે સાપને ત્યાંથી એક બે ક્ષણમાં હટાવી દઈને દૂર કાઢી મૂક્યો. એવામાં બ્રાહ્મણ પત્ની ત્યાં પાણી ભરીને આવી. એને નોરિયાદેવને જોયા તરત જ બધું સમજી ગઈ. એને થયું કે નોરી નોમનું વ્રત પોતે કર્યું હતું એથી જ પોતાનો આ બાળક મૃત્યુમાંથી બચી ગયો. નોરી નોમનું વ્રત જેવું બ્રાહ્મણીને ફળ્યું એવું કથા વાંચનાર, કથા સાંભળનાર સૌ કોઈને ફળજો. બોલો નોરિયા દેવની જય. તો મિત્રો, તમને આ મારો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર જરૂર કરજો. સૌને મારા જય શ્રી કૃષ્ણ.